સોમવાર ભગવાન શિવને સમર્પિત છે. આ દિવસે શિવજીની વિશેષ પૂજા કરવામાં આવે છે. શિવજી ખૂબ જ ભોળા છે, એટલે એમનું એક નામ ભોલેનાથ પણ છે અને તેઓ ભક્તો પર ઝડપથી પ્રસન્ન થઈ જાય છે. સોમવારના દિવસે ભગવાન શિવની પૂજા અને તેમને સંબંધિત કેટલાક ખાસ ઉપાયો ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. પુરાણો અનુસાર શિવલિંગ પર કેટલીક ખાસ વસ્તુઓ અર્પણ કરવાથી ભોલેનાથ પ્રસન્ન થાય છે અને ભક્તના જીવનની તમામ બાધાઓ દૂર થાય છે. જો તમે તમારા જીવનમાં પૈસા સંબંધિત અથવા અન્ય કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છો, તો સોમવારે કેટલાક ખાસ ઉપાયો અવશ્ય અપનાવો. ચાલો જાણીએ કે સોમવારે ભોલેનાથને કેવી રીતે પ્રસન્ન કરી શકાય છે. સોમવારે કરો આ ઉપાયો. પહેલો, દર સોમવારે સવારે સ્નાન કરીને મંદિરમાં જઈને ભગવાન ભોલેનાથની સાથે દેવી પાર્વતીની પૂજા કરો. આનાથી ભગવાન શિવની સાથે તમને માતા પાર્વતીના આશીર્વાદ પણ મળશે અને જીવનમાં સુખની કમી નહીં રહે. બીજું, સોમવારે શિવલિંગને પંચામૃતથી સ્નાન કરાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ પછી શિવલિંગ પર ચંદન અને ભભૂત ચડાવો અને પછી શિવલિંગ પર બીલીપત્ર, ધતુરો અને શમીપત્ર ચડાવો. આમ કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. ત્રીજું, સોમવારે રુદ્રાભિષેક કરવો પણ ખૂબ જ શુભ રહે છે. ભગવાન શિવનો રુદ્રાભિષેક અલગ અલગ ઈચ્છાઓ માટે અલગ અલગ વસ્તુઓથી કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે શિવલિંગનો ઘીથી અભિષેક કરવાથી સંતાન પ્રાપ્તિનું સુખ મળે છે. ગંગાજળથી અભિષેક કરવાથી દુઃખ અને પાપોમાંથી મુક્તિ મળે છે. ચોથું, જો તમે તમારી આર્થિક સ્થિતિ સુધારવા માંગતા હોવ તો સોમવારે શેરડીના રસથી શિવલિંગનો અભિષેક કરવો જોઈએ. તેનાથી ભોલેનાથ ઝડપથી પ્રસન્ન થાય છે અને ભક્તની મનોકામનાઓ પૂરી કરે છે. પાંચમું, સોમવારે શિવ મંદિરમાં દીવો દાન કરવાથી પણ બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ દિવસે કાળા તલ ભેળવીને કાચા ચોખાનું દાન કરવાથી પિતૃદોષ દૂર થાય છે. છઠ્ઠું, આ દિવસે શિવ મંત્ર ઓમ નમઃ શિવાયનો 108 વાર જાપ કરવો પણ ખૂબ જ શુભ હોય છે. સોમવારે શિવ મંદિરમાં રુદ્રાક્ષ અર્પણ કરવાથી દાંપત્ય જીવન સુખી રહે છે. સાતમું, સોમવારે સફેદ રંગના વસ્ત્રો પહેરીને શિવજીની પૂજા કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે જો તમે ચંદનનું તિલક લગાવીને ઘરની બહાર નીકળો છો તો તમારા બધા કામ સફળ થાય છે. આઠમું, જો તમે આર્થિક તંગીના કારણે પરેશાન છો તો સોમવારે સફેદ ચંદનથી સ્ફટિકથી બનેલા શિવલિંગની પૂજા કરો. જે પણ ભક્ત સોમવારે સ્ફટિકથી બનેલા શિવલિંગની પૂજા કરે છે, મહાદેવની કૃપાથી તેનો ધનનો ભંડાર ભરેલો રહે છે. નવમું, જો તમારી કુંડલીમાં ચંદ્ર નબળો છે અને તમારી પરેશાનીઓનું કારણ બની રહ્યો છે તો ખાસ કરીને સોમવારે ભગવાન શિવની પૂજા કરો. ભગવાન શિવની પૂજા કરવાથી ચંદ્રદોષ સંબંધિત તમામ કષ્ટો દૂર થાય છે. દસમું, જો તમારામાં આત્મવિશ્વાસનો અભાવ હોય તો ભગવાન ભોલેનાથની પૂજા કરો અને સોમવારે સફેદ, લીલા, પીળા વસ્ત્રો પહેરો. સવારે સ્નાન કરીને ભગવાન ભોલેનાથને ગંગાજળ અને ચોખા અર્પણ કરવાથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. હિન્દુ ધર્મમાં ભગવાન મહાદેવને પ્રસન્ન કરવા માટે સોમવારનો દિવસ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવના ભક્તો વ્રત રાખે છે અને વિધિ પ્રમાણે પૂજા કરે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર જે ભક્ત સાચા મનથી સોમવારે ઉપવાસ કરે છે અને વિધિ પ્રમાણે ભગવાન ભોલેનાથની પૂજા કરે છે, તેના પર ભગવાન શિવ અને દેવી પાર્વતી પ્રસન્ન થાય છે. આ સિવાય જો કુંવારી છોકરીઓ સોમવારે વ્રત રાખે છે તો તેમને યોગ્ય જીવનસાથી મળે છે. નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે.